નમસ્કાર મિત્રો, કૃષિ વ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એક પ્લોટિંગના એવડાના ખેતરમાં. જોઈ શકો છો તમે, આ રીતના પ્લોટિંગના એવડા છે. હવે વિગતવાર તમને માહિતી આપું તો પ્લોટિંગના એવડા, આ નરની વળ છે, જોઈ શકો છો તમે. નરની પાંદડાની નસું લાલ હોય. બતાવો ભાઈ, પાંદડાની નસું નરની લાલ હોય. જો આ પાંદડાની નસું રહે ને, નરની લાલ હોય. આ નરનું આપણે 8/8/2024એ વાવેતર કર્યું હતું. એ પછી અઠવાડિયા પછી આપણે માદાનું વાવેતર કર્યું હતું. જોઈ શકો છો, માદાનો છોડવો જો આ રીતનો હોય, એમાં સહેજ એવી સફેદ સારીવાળો પાન હોય અને પાંદડા આમ વ્હાઈટકા ટાઈપ પાંદડા હોય. એ પછી ક્યાંક ક્યાંક ખાલા હોય, એમાં આપણે સોંપણી કરી. એ પછી એમાં 39 માંડવીનું વાવેતર હતું, કેરાવાળું, જે માંડવી લેવાઈ ગઈ છે, જેમાં આજ હાટી હાલે છે. આ પ્લોટિંગના એવડા 10થી 12 વાર રોગિંગ આવે. અમુક એરડામાં મિત્રો, આપણે આ પ્લોટિંગના એવડામાં પોરે અમારે પ્લોટિંગના એવડા હતા, પોર અમારે રિસર્ચ એવડા હતા. રિસર્ચ એવડામાં 25% રોગિંગ આવે, એટલે એ ઓછા વવાય તોય સારું. એમાં ભાવ સારો હોય, 3400 રૂપિયા ભાવ હોય મણનો. અને ઓણ અમે 601 નંબર વાવ્યા છે. ઓણાનો ભાવ છે 3000 રૂપિયા. અમારે મોટા વીઘા આવે, એટલે અમારા મોટા વીઘે 20થી 25 મણનો ઉતારો આવે. પછી રોગિંગમાં તમારે જોવાનું છે કે આપણે માદાનો છોડવો હોય, નજીક લઈ જાઓ, માદાનો છોડવો હોય એમાં જો આવા ગરિયા આવે તો એ છોડવો કાઢવાનો રહે, ઉપાડીને ફેંકી દેવાનો અને લૂમને તોડીને ખાડો કરીને એમાં દાટી દેવાની.
ના, નરમાં તો પેલા લૂમ નીકળવી એવું હોય ને કાંઈ?
નરમાં અગાઉ લૂમું મને નીકળવા, કારણ કે નર આપણે માદા કરતાં 7 દિવસ વહેલો વાવેલો હોય. આમાં તમે જોઈ શકો છો નરની ઓળ મોટી છે. આપણે 4 ઓળું માદાની વાવવાની છે.
જો આ એક, આ બે, આ ત્રણ ચાર.
અને આ ચાર. ચાર ઓળું માદાની છે. પાછી આ એક,
આ એક નરની આવી ગઈ. જો
આ નરની. આમાં નર હસતો ન રહે, કારણ કે જેના પાનમાં લાલ લીટી હોય અને માદાના પાનમાં સફેદ લીટી હોય, સારી વાળો પાન હોય.
આ એડા તો હારા ઉપડી ગયા અત્યારે હો. વરસાદ પછી.
એરડાનો વિકાસ છે ને, હમણાં છેલ્લા 4-5 વરસાદ થયા એ પછી વિકાસ થયો છે.
4-5 દિવસ હો ને ટૂંકમાં.
4-5 દિવસ વરસાદ થયો કારણ કે પહેલાં બધા એવડા સાવ નાના નાના હતા. માંડવી નીકળી હતી પછી એવડાનો વિકાસ સારો થયો છે. આ જો અરવડા ઉગ્યા છે બહુ, એટલે કીધું આ સંજયભાઈનું ટ્રેક્ટર હાંકી નાખવી. જો હાથી આપ્યા પછી આ રીતનું કામ થાય છે. એટલે પ્લોટિંગના એવડા વાવવામાં કોઈ વાંધો નથી. અમારે મોટો વીઘો 70થી 80 હજારનો પડે છે, એટલે પ્લોટિંગના એવડા વાવવામાં સારું છે. અને પોર મારે આમાં અડધા જ એવડા સારા હતા, અડધા તો બગડી ગયા હતા. ઓણ વાંધો નથી, ઓણ આખે આખા ખેતરના એવડા સારા છે, જોઈ શકો તમે. હવે આને થોડાક દિવસમાં જમીન સુકાય પછી આને ખાતર વાવીને પાણ ચાલુ કરી દેવાનું છે. જો તમે આ રીતના એવડા છે, જોઈ શકો છો. આપણે 8/8/2024 વાવેતર કર્યું હતું. જો આ રીતના છે. જો આપણે આ નરનો છોડવો છે, જેમાં જો ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. જોજી આ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે આ નરમાં. આ બધા છોડવામાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. અને એક ખાસ કાળજી રાખવાની છે, પ્લોટિંગ એરંડા વાવવા હોય એટલે નરની આ રીતની આખા ખેતરને ફરતી બાજુ બાઉન્ડ્રી મારવી પડે. અને પ્લોટિંગ એરંડા હોય વાવવા હોય તો તમારે આજુબાજુમાં કોઈ એરંડા વાવેતર ન હોવું જોઈએ. અંદાજિત તમને કહું ને તો 100 મીટર કે 200 મીટર સુધી વાવેતર ન હોવું જોઈએ. કારણ કે હા, હોય તો પાછા આ જ પ્લોટિંગનું હોવું જોઈએ, બીજું પ્લોટિંગ એ ના ચાલે.
હોય તો પ્લોટિંગનું હોવું જોઈએ.
અને જાણવાનું એ કે એકાબીજાનું સેટિંગ ન થાય એટલા માટે વાવેતર નહીં કરવાનું. બીજા કોઈક વાવે એમ હોય તો આપણે વાવવાનું નહીં, કારણ કે આપણો પ્લોટ પછી પાસ ન થાય. એટલા માટે એ ખાસ કાળજી રાખવાની. અને આ મારી દેવાની, બોર્ડર મારી દો એટલે તમારે એમાં ફ્લાવરિંગ સારું આવે. પોરનું અહીંયા પોર આપણે એરંડાનું ખળું હતું. ખળામાં તમે જુઓ આ 2-2 ફૂટના એરડા થઈ ગયા છે, કારણ કે બીજે બધી 1 ફૂટના અને 1.25 ફૂટના છે. ખળામાં બધી 2-2 ફૂટના થઈ ગયા છે ખળામાં, કારણ કે બધી ફોતરી ને બધું ખાતર ને શું છે આપણે ફોતરી અને એરંડાનો ભૂકો અને એવું બધું હતું એટલે ખળામાં સારું હોય. એટલે ખાતર વ્યવસ્થા પણ વધારે રાખવી. અને ખાસ વિનંતી કે એરંડા કાઢવા ટાણે એરંડા લાંબો પાક છે, 6થી 7 મહિનાનો પાક છે, એટલે એરંડા કાઢવા ટાણે એને કાઢીને હલગાવી નહીં નાખવાના. એને આપણે ઓલી કલટી આવે ને, કલટી હાંકીને એનો ભૂકો ખેતરમાં ને ખેતરમાં ઉડાડી દેવાનો. કારણ કે માણસો અટાણે 50 કે 100 રૂપિયાની એરંડાની ખોળની બેગ લઈને નાખે છે, તો આપણે આમાં નાખવું ન પડે. અને પાછળ તમારે ગમે એ પાકનું વાવેતર કરો એમાં સારું ઉત્પાદન આવે, એટલા માટે એનો ભૂકો એમાં ને એમાં નાખી દેવાનો.
જો તમે આ રીતના આ ખળાનો ભાગ છે. જો આમાં તમને બધી મોટા દેખાય, જો આ બધો ખળાનો ભાગ છે.
ખળાની ધૂળ ને એવું બધું આવ્યું હોય ને.
હા, ખળાની ધૂળ. અને ઓણ આપણે ખળું ફેરવું છે. ઓણ આપણે આ બાજુ ખળું હતું, ઓણ થોડુંક આ બાજુ લીધું છે, કારણ કે માંડવીનું ખળું જ્યાં કરવાનું થાય ત્યાં જ એરંડી અને નર ને માદા બે ત્યાં જ નાખવાનું થાય.
બેને અલગ રાખવા પડે ને.
બેને અલગ અલગ નાખવાના છે. બેની વચ્ચે કાંઈક અંતર હોવું જોઈએ, બેની વચ્ચે અથવા પાલાનો ઢગલો ભેગી ન થવી જોઈએ.
ભેગી ન થાય એ રીતે.
એટલે શું છે, રોજ કે ભૂંડ કે હાલે ને એકાદ દાણો આમ તેમ ન થવો જોઈએ, એ ખાસ કાળજી રાખવી. ઉતારવા ટાણે ખાસ કાળજી એ રાખવાની કે પહેલાં નર એટલે નર જ ઉતારી લેવાના અને પછી માદા એટલે માદા જ ઉતારવાની. અને ઢગલામાં નાખવા ટાણે ખાસ ધ્યાન રાખવાનું કે બે ભેગું ન થાય. અને એક થેસર આવે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે થેસરને હાવ ચોખ્ખું કરી નાખવાનું. માદા તમારે થેસરમાં કાઢવી હોય તો એમાં એક પણ દાણો બીજી એરડીનો હોવો ન જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે પાસ થવામાં નકર થોડીક તકલીફ પડે, એટલે એ ખાસ કાળજી લેવી. અને પાસ થવામાં તમારે 100%એ 15% લેસ હોય, 85% સુધી તમારું પાસ થઈ જાય.
માર્જિન આવવું જોઈએ.
આમ 85% સુધી માર્જિન હોવું જોઈએ. 85થી નીચું જાય તો પાસ ન થાય, એટલે તમારી એડી પાછી આવે. એટલા માટે રોગિંગમાં ખાસ કાળજી રાખવી પડે. પછી તમે કે આજ રોગિંગ કર્યું છે ને હવે 10-12 દી કામ છે ને આપણે હવે એમાં રોગિંગ નથી કરવું એમ ન હાલે. એક ગમે એ વાર નક્કી કરી લેવાનો કે ભાઈ રવિવાર એટલે રવિવાર, દર રવિવારે રોગિંગ થઈ જવું જોઈએ. રોગિંગ કરવામાં એક ખાસ કાળજી કે લૂમું મંડે આવવા ત્યારે માદામાં જે રોગિંગ કરો એ રોગિંગમાં લૂમું આવી જાય તો એ લૂમને ખાડો કરીને દાટી દેવી અને છોડવાને પાળા ઉપર ત્યાં ને ત્યાં આડો મેલી દેવો. કારણ કે લૂમ જો ખુલ્લી રહે તો એના પરાગ જે ઉડીને બીજા છોડવામાં જાય, એટલા માટે બીજો છોડવો ન બગાડે એના માટે એની લૂમ દાટી દેવી અને છોડવાને ત્યાં ને ત્યાં આડો મૂકી દેવો. મોટા છોડવા થઈ જાય પછી તો હાથે ન ઉપડે, કોદાળીનો ને કોઈ પણ વસ્તુનો યુઝ કરવો પડે. ખેડૂત મિત્રો, આપણે પ્લોટિંગ એરંડાનો વિડીયો આ બનાવ્યો આખે આખો. જો તમને સારો લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ તો એક ખેડૂતની વેદના અને ખેડૂતની માહિતી માટે આપણે આખો વિડીયો બનાવ્યો હતો.
કોઈને પ્લોટિંગ કરવું હોય તો માહિતી મળી શકે.
કોઈને પ્લોટિંગ કરવું હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો, માહિતી જરૂર આપશું. અમે આ 3 વર્ષથી આ પ્લોટિંગ કરવી છે અને અમને આમાં સારો બેનિફિટ છે, એટલે અમે આમાં થોડુંક વધારે ધ્યાન આપીએ છીએ. લાંબો પાક છે, બીજા મહિનાના એન્ડમાં નીકળી જાય. થોડોક લાંબો પાક છે ને પાણી બહુ જરૂરી છે, કારણ કે પાણી વગર થાય નહીં. આભાર.